નમસ્કાર મિત્રો. વિદ્યુત સહાયક માટે 153 જેટલી જગ્યાઓ પર એક ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ એના પહેલાં જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ ભરતીની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન લિમિટેડ દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં વિવિધ 153 જેટલી જગ્યાઓ આપવામાં આવી છે. છેલ્લી તારીખ છે 1 એપ્રિલ 2024. ત્યાં સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. ઓફિશિયલ વેબસાઇટ છે jetco.co.in. વધુ માહિતી જોઈએ મિત્રો, તો પોસ્ટનું નામ જે છે એ પ્લાન્ટ એટેન્ડન્ટ ગ્રેડ 1 તરીકેની પોસ્ટ આપવામાં આવશે, જેમાં અન્ય ડિપાર્ટમેન્ટ મુજબ અલગ અલગ પોસ્ટ રહેશે. કુલ ખાલી જગ્યાઓ મિત્રો 153 જેટલી છે, જેમાં વિવિધ પોસ્ટ મુજબની ખાલી જગ્યાઓ છે. શૈક્ષણિક લાયકાત શું જોઈશે? તો શૈક્ષણિક લાયકાત પોસ્ટ મુજબ અલગ અલગ છે મિત્રો, જેમાં ધોરણ 10 પાસ, ધોરણ 12 પાસ અને ગ્રેજ્યુએટ થયેલા હોય એવા ઉમેદવારો અને આ સિવાય એન્જિનિયરિંગ કરેલ હોય એવા ઉમેદવારો પણ એપ્લાય કરી શકે છે. ઉંમર મર્યાદા જે છે એ 18થી 35 વર્ષની આપવામાં આવી છે, જેમાં નિયમ મુજબ છૂટછાટ આપવામાં આવશે. પગાર ધોરણ જે છે એ પ્રથમ વર્ષ માટે 22,750, બીજા વર્ષ માટે 24,700 અને ત્રીજા વર્ષ માટે 26,650. આ રીતે મિત્રો, નિયમોના મુજબ જે કોઈ પગાર ધોરણ મળવાપાત્ર થતું હોય તે મળશે. અરજી કેવી રીતે કરવાની છે? તો અરજી કરવા માટે getco.co.in આ વેબસાઇટ ઉપર તમારે જવાનું છે, ત્યાં તમને સંપૂર્ણ નોટિફિકેશન મળશે. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે, ત્યાંથી તમે સંપૂર્ણ માહિતી જોઈ શકો છો. તો એ મુજબ તમારે ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે આ વેબસાઇટ ઉપર જઈને. જરૂરી ડોક્યુમેન્ટ તમારે આધાર કાર્ડ, પાન કાર્ડ, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, માર્કશીટ, ડિગ્રી, જાતિનું પ્રમાણપત્ર, આ તમામ ડોક્યુમેન્ટ લાગુ પડતા આપવાના રહેશે. અગત્યની તારીખ જોઈએ તો 13 માર્ચથી મિત્રો ઓનલાઈન અરજી કરવાની ચાલુ થઈ ગયેલ છે, જે 1 એપ્રિલ 2024 સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. તો મિત્રો, આ હતી વિદ્યુત સહાયકની ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.